ભાવનગર શહેરના પ્રખ્યાત એવા કાનના ગળાના તબીબે પોતાની હોસ્પિટલમાં કોઈ અગમ્ય કારણોસર જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી છે. ભાવનગર શહેરના કાળુભા રોડ પર આવેલ સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં ડોક્ટર રાજેશભાઈ રંગલાણી, જેઓ કાન નાક ગળાના સ્પેશિયાલિસ્ટ હતા, ત્યારે પોતાના જ હોસ્પિટલમાં કોઈ ઝેરી પદાર્થથી પોતાનું જીવન ટૂંકાવ્યું હોવાને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જો કે ત્યારબાદ તેમના મૃતદેહને હોસ્પિટલ ખસેડાયો હતો. બનાવને પગલે ડોક્ટર જગતમાં સન્નાટો છવાઈ ગયો છે.
બતાવ્યો લઈ લે.